સુરત, A K ninety six Gujarati news ચેનલના અહેવાલ મુજબ, સુરત શહેરના ઈચ્છાપોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ વિરુદ્ધ એક મોટી કાર્યવાહી કરવામાં આવી છે. કવાસ ગામની હદમાં આવેલા ક્રિભકો કંપનીના ખુલ્લા મેદાનમાંથી પૈસા પાના વડે હાર જીતનો જુગાર રમતા કુલ પાંચ ઇસમોને રોકડા રૂપિયા દસ હજાર એકસોની મત્તા સાથે રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસનું સચોટ ઓપરેશન. આ સફળ કામગીરી માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત, અધિક પોલીસ કમિશનર સાહેબ સેક્ટર બે તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન સાત નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ પાર પાડવામાં આવી હતી. ઈચ્છાપોર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસી ગોહિલના માર્ગદર્શન હેઠળની ટીમે બાતમીના આધારે કવાસ ગામ, દરગાહની પાછળ, ક્રિભકો કંપનીના ખુલ્લા મેદાનમાં દરોડો પાડ્યો હતો. પોલીસે સ્થળ પરથી જુગાર રમતા પાંચેય આરોપીઓની ધરપકડ કરીને કુલ રૂપિયા દસ હજાર એકસોની રોકડાની મત્તા કબજે કરી છે. આ ઘટના અંગે ઈચ્છાપોર પોલીસ સ્ટેશનમાં જુગાર ધારા કલમ બાર હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પકડાયેલા આરોપીઓ. ઝડપાયેલા પાંચ આરોપીઓની વિગતો નીચે મુજબ છે. યોગેશભાઈ રમેશભાઈ મહાજન, ઉવ ઓગણચાલીસ, રહે કવાસ ગામ. પ્રકાશભાઈ મોતીલાલ રાઠોડ, ઉવ પચીસ, રહે ઈચ્છાપોર ગામ. નરેશભાઈ જાદવભાઈ પટેલ, ઉવ ત્રીસ, રહે ઈચ્છાપુર. રાજુ ઉર્ફે રાજુ ચીટર શંકર શાહ, ઉવ સાડત્રીસ, રહે કવાસ ગામ. ઈશ્વર ભીલાભાઈ શિરિયાઠ, ઉવ છત્તાલીસ, રહે કવાસ ગામ. ઈચ્છાપોર પોલીસ દ્વારા સમાજમાં કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા માટે આ પ્રકારે જહેમત ઉઠાવવામાં આવી રહી છે. બ્રેકિંગ ન્યૂઝ સાથે રહીમ દાઉદ ખાટીક, A K ninety six Gujarati news channel.